બોટાદ ખાતે આવેલ નાનાજી દેશમુખ ઓડિટોરિયમમાં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્ય કક્ષાની રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિનની ઉજવણીમાં ખાસ કુંવરજીભાઈ બાવળિયા હાજર રહ્યા હતા. તેમજ ગ્રાહક સુરક્ષા તેમજ ગ્રાહકોના અધિકાર વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. હાલમાં જિલ્લા કક્ષાનું ગ્રાહક સુરક્ષા ફોરમ બોટાદમાં આવેલ ન હોવાથી ભાવનગરમાં છે, જેથી ગ્રાહકોને મુશ્કેલી પડતી હોવાથી આગામી સમયમાં બોટાદ ખાતે જિલ્લા ગ્રાહક સુરક્ષા ફોરમની વ્યવસ્થા કરવામાં આવનાર છે તેમ કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું. આ પ્રસંગે બોટાદ જિલ્લા કલેક્ટર તેમજ બોટાદ જિલ્લા એસપી તથા ગ્રાહક સુરક્ષાના કમિશનરશ્રી અને તાલુકા ગ્રાહક સુરક્ષાના અધિકારી અને બોટાદ ભાજપના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા, તેમજ બોટાદના નાગરિકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ચોવીસમી ડિસેમ્બર એટલે આ દિવસની ઉજવણી બોટાદ ખાતેથી આજે કરવામાં આવી. આજના કાર્યક્રમમાં અમારા સૌ અધિકારીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રાહકોની જાગૃતતા અંગેનું વિગતે માર્ગદર્શન આપવામાં આવ્યું. ખાસ કરીને રાજ્ય સરકારની જે પારદર્શિતા અને ઝડપી વિકાસની નીતિને ધ્યાનમાં રાખીને જે રીતે ભારત સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી આ વિભાગ કામ કરી રહ્યો છે અને એની એને ધ્યાનમાં રાખીને ગ્રાહકો છેતરાય નહીં, ગ્રાહકોને ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાઈ રહે, પૂરતા પ્રમાણમાં જથ્થો મળે એ માટેની દરેક જિલ્લા મથકે અમારી આ કમિશન કોર્ટ હોય છે, એના માધ્યમથી જો કોઈ અરજીઓ થાય, રજૂઆતો થાય, ફરિયાદ થાય તો જિલ્લા કક્ષાએ પણ આ રાજ્ય કમિશન કોર્ટ એ કામ કરે છે. અને એના ભાગરૂપે સામાન્ય રીતે દર વર્ષે એક પંદરમી માર્ચ એટલે વિશ્વ ગ્રાહક દિવસ અને એ જ રીતે ચોવીસમી ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ, આ બે દિવસો અમે દર વર્ષે રાજ્ય સરકાર આ અમારા વિભાગના માધ્યમથી ઉજવાય છે. ત્યારે અહીંયા ખાસ કરીને બોટાદની અંદર પણ અમારી જે ગ્રાહક કમિશનની કચેરી એના એના બોટાદ જિલ્લાવાળા ભાવનગર જવું પડતું, એના બદલે આવતા આવતી પહેલી તારીખથી જાન્યુઆરીથી અમે આ ગ્રાહક ફોરમ કમિશન એની કચેરી પણ, કોર્ટ પણ અમે આવતા પહેલી જાન્યુઆરીથી અહીંયા બોટાદમાં શરૂ કરીએ છીએ. એટલે આવા કોઈ ગ્રાહકોને કોઈ પ્રકારની ફરિયાદ કરવાની થતી હશે તો એ પણ અહીંયા બોટાદ ખાતેથી ફરિયાદ કરીને એનો ન્યાય અહીંથી બોટાદથી મેળવી શકે.